જો બાળકો, આજે છે ને હું તમારા માટે અહીં કેટલીક વસ્તુ લાવી છું અને આ વસ્તુ તમે જોજો ધ્યાનથી. હું પહેલા એના નામ કહું છું તમને. આને કહેવાય છે માટી. શું કહેવાય છે? પછી આ છે રમકડું. શું છે? પછી આ છે પેન. શું છે? અને આ છે I card. શું છે? I card. પણ આ બધામાં તમે જુઓ, આ બધાનો કલર થોડો થોડો એકબીજા જોડે શું આવે છે? મળતો આવે છે. શું આવે છે? તો આ બધી જ વસ્તુ છે ને ભૂરા રંગની વસ્તુ છે. કેવા રંગની? જો આનો પેનનો રંગ ભૂરો, કાર્ડનો રંગ ભૂરો, માટીનો રંગ ભૂરો, આ રમકડાનો રંગ પણ ભૂરો. બરોબર છે? હવે ચલો મને એમ કહો તો આ થેલીમાં તમને કોઈને ક્યાંય ભૂરો રંગ દેખાય છે? તો એન્જલ ઊભી થશે અને રંગ દેખાડશે. એન્જલ જાતો બેટા, એ થેલીમાં ભૂરો રંગ ક્યાં છે એ મને જરાક દેખાડી દો બેટા. વેરી ગુડ, એન્જલ માટે ક્લેપ કરી દો. સરસ. ચલો હવે ત્યાંથી વંશીલ ઊભો થશે. વંશીલ ઊભો થા અને સામેની દિવાલે બેટા, તારે સામેની દિવાલે, સામેની દિવાલમાં તને જ્યાં ભૂરો રંગ દેખાય ને મને દેખાડ. અલા વાહ ભાઈ, વેરી ગુડ. વંશીલ માટે પણ ક્લેપ કરી દો. સરસ. ચલો હવે યુગ ઊભો થશે. યુગ, આ ચિત્રમાં ભૂરો રંગ ક્યાં છે જા દેખાડ તો. આ બાજુના બેટા, આ બાજુના ચિત્રમાં ભૂરો રંગ ક્યાં છે? અલા વાહ ભાઈ, જો એ બાબલાના રંગમાં એનો જે શર્ટ છે ને કેવા રંગનો છે? ભૂરા રંગનો. કેવા રંગનો? સરસ. ચલો યુગ માટે પણ ક્લેપ કરી દો. Very good. પછી કુશાલી ઊભી થા. હજી એ ચિત્રમાં ક્યાંય તને ભૂરો રંગ દેખાય છે? ઈ તો ખરો, એના સિવાય જો તો. અલા વાહ ભાઈ, સરસ. આપણે જો ત્યાં કક્કો લખેલો છે ને, એમાં પણ કેવો રંગ છે? ભૂરો રંગ છે. કેવો? ભૂરો રંગ. સરસ. તો તમને ભૂરા રંગ વિશે ખબર પડી ને? સરસ. ચલો બધા માટે. અલા હા ભાઈ, ઊભી થા, ઊભી થા, ઊભી થા. જો એન્જલે બીજો આપણને ભૂરો રંગ દેખાડ્યો. વાહ ભાઈ, જો પેલા છોકરાના શર્ટમાં પણ કેવો રંગ છે? ભૂરો રંગ. કેવો? તો તમારા બધા માટે એક સરસ ક્લેપ કરી દો. કરો ક્લેપ.